સાક્ષી એટલા ઓટા ઉપર બેઠા હતા, દુકાનવાળા બધા કહે છે કે ભાઈ તારો વાંક છે, તો કે નહીં, કે આ કે તમારે એક પર હાલવાનું. બોલો, કોઈ વાતે આપણું હાલવાનું નહીં. એટલે
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, નાસ્તો પાણી પણ થઈ ગયા છે, અંજુને વાસી કામ પણ થઈ ગયા છે ને હવે જયા કપડાં સુકવવાના ને અમારે જવું છે ગામડે.
ગામડે. તો હું તૈયાર થઈ ગઈ છું, બા આવે ને એની જ રાહ છે.
અમારા ચશ્મા બસમાં પહેલે છે, મસ્ત તૈયાર થઈ ગયા.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. સાહેબે કીધું એમ ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો અને મારી મીઠુડી હજી આરામથી સૂતી છે, એની નીંદર બગાડવી નથી એટલે મેં બાને ફોન કરીને બોલાવ્યા કે તમે અહીંયા આવી જાઓ ને અહીંયા રહ્યો એટલે ધારાબેનને આરામ થઈ જાય. અમારે ગામડે જવાનું છે, તમે ગામડે જઈ આવીએ. અને હા, આજે છે ને એટલે શ્વાસ લઈ થાકી ગઈ, ભાગમ ભાગ થઈ જાય અત્યારમાં.
ધીમે બોલ, ધીમે.
આજે છે ને અમારે બપોરે જવાનું છે શાક ઉત્સવમાં. આજે મારા ગુરુશ્રી વડતાલથી પધારે છે અજેન્દ્ર પ્રસાદ મહારાજ, તો એના દર્શન કરવા જવાનું છે અને શાક ઉત્સવમાં પ્રસાદી લેવાની છે. એટલે આજના બપોરા છે ને પરબારા છે, એટલે જવાનું છે જમવા. ને સાહેબને ગામડે જવાનું છે તો મેં કીધું હાલો એક ધક્કે બે કામ થઈ જાય, બપોરની રસોઈની કંઈ ટેન્શન છે નહીં, તો સવારમાં જ જઈ આવીએ એટલે કામ પતે. તો હાલો, મારા ઘરના બધા કામ થઈ ગયા, હવે કપડાં સુકવવાના છે એટલામાં તો બાય આવી જાય, પછી હું સાહેબ બે નીકળીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને આજ વેસ્ટર્ન આઉટફિટમાં છું તો કેવી લાગુ છું ને એ પણ મને જરૂરથી કહેજો.
ચશ્મા પહેરે એટલે મસ્ત લાગશે.
ચશ્મા પહેરેલા. તો મમ્મી છે ને પચાસ ટકા હુકાઈ ગયા, આજે તડકે હુકવીશ ને એટલે પચાસ ટકા હુકાઈ જાય ને કાલ પછી
પચાસ ટકા ને પંચોતેર ટકા હાવ કડકડી થઈ ગઈ.
કાલનો દી હજી એક દી રાખશું તડકે, એટલે બે દી તડકે રાખીશ ને એટલે મસ્ત એવી મારી મમરી બની તૈયાર થઈ ગઈ છે. તો હાલો હવે વાત નથી કરવી, ફટાફટ કપડાં સૂકવી દઉં, તાર બા આવી જાય પછી અમે નીકળીએ. તો મળ્યા.
જો બા પણ આવી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અંજુ શું વાર છે?
આજે રવિવાર છે,
જવા માટે શું વાર છે?
બસ હાલો નીકળીએ એટલી વાર. અને જો બે પાર્સલ આવી ગયા કાલે ફ્રીજના, જે મેં વસ્તુ મગાવી હતી ને, તો બે પાર્સલ હું આવીને તમને ખોલી અને બતાવીને અનબોક્સિંગ કરશું આપણે આવીને. અત્યારે ટાઈમ નથી, હજી એક પાર્સલ બાકી છે. આજ આવી જાય તો ભલે, નહીંતર આ બે તો આપણે જોઈએ જ લેવું, નહીંતર આને રિટર્ન કરવાની તારીખ વહી જાય ને તો પાછું ખરાબ નીકળશે કે ફોલ્ટવાળું હશે તો ઘર જમાઈ રહે. એટલે પહેલાં આને જોઈ લેવું, બરાબર ને?
ઘર જમાઈ.
તો પછી ઘર જમાઈ જ રહે. તો હાલો પાણીની બોટલ લઈ લઉં, ચુંદડી લઈ લઉં ને પછી નીકળીએ. બા ધારા ઉતી હુવે ત્યાં લગી હુવા દેજો, ઉઠાડતા નહીં હો. એ ભલે હુતી, લગભગ અમે છે ને કલાક દોઢ કલાકમાં તો આવતા રહે હું, એટલે કઈ ઉપાધિ નથી. ડેલી અંદરથી બંધ કરી દેજો. હાલો તો નીકળીએ. બાન ભલામણ કરી દીધી, એ હુતી ત્યાં લગી હુવા દેજો, કેમ કે એ હુતી સારી છે.
ના ના, એ એ હે ને ગીત ગીર્યા કરીને ચીટલા ભરીને ઉઠાશે.
હમ હમ હમ.
કેમ જાણે કે એને ન ખબર પડતી હોય.
અને તમને હાલો કથા કરી દઉં એટલે એને બેઠા બેઠા કથા સાંભળજો, એટલે બે વાત. તો હાલો મળ્યા આવીને, ટાઈમ હશે અને શક્ય થાય તો થોડોક એવો વિડીયો શેર કરશું, નહીંતર સીધા ઘરે આવીને ઘેર આવીને મળશું.
ન કહો પછી ઘેરે આવીને.
કેમ કે અમે જઈએ ત્યાં વિડીયો બનાવાય ન બનાવાય, બધા જગ્યા હરખી ન હોય એટલે, બરાબર ને?
હમ
હાલો તો મળ્યા. બાપા આવું આવું આવું, હાલ હાલ હાલ, હવે મને જવા દે.
હાલો હવે જવા દે, હાલ જા, હાલો હાલો.
હાલો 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 હાલ હાલ, એ હાલ ગામ હતા. હાલો
કઈ છે નહીં હોતી હોતી.
જતો જો રોટલી આપી દીધી ને તો હજી થોડીક વાર અહીં ઊભી રહે, હસશે ને.
એ હાય હાય
હાલ હાલ, મારે મોડું થાય. હાલ મારી હાલ,
હાય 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 હાય,
હા વઈ જા, આવ વઈ જા, ઊભા. હાલો લ્યો તો સાહેબ,
હજી એને ખાવું. હાય.
એ
બસ લ્યો. હાલો હાલો, તો હવે અમે નીકળીએ. કરી દો ડેલી પણ. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
આપી દીધું મામડી, આપી દીધું. હવે આ રોજના એવા હોય ને એટલે ખાલી થાય એટલે આવી જ જાય. આનાથી મોટું એ કોઈ પૂર નથી. જો એક વારમાં કીધા ભેગી હાલતી પગમાં કંઈક થયું લાગે, હાલવામાં ઓલું થાય.
પગમાં કાંઈક પાણી લાગી ગયું એને.
હા હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો અને ગામડેથી જ અમે રસ્તામાં આવતા હતા અને નર્સરી જોઈ ગયા. ફૂલ ઝાડવા માટે ગાડી રોકાવે નહીં એવું તો બને જ નહીં કોઈ દી. જ નથી આવવું, નથી આવવું. સાયો ત્યાં ત્યાં સાયો દેખાય.
હા આ છે મારી પાસે, અહીંથી જ લઈ ગઈ હતી. આ તો બે ત્રણ વર્ષથી આ વ્યવસ્થિત જ છે. આ છે, આ લઈ ગઈ અહીંથી.
હાલો ફ્રેન્ડ, આ નર્સરીમાં એટલા મસ્ત મસ્ત બધાય ફૂલના ઝાડ છે ને, પ્લાન્ટ છે ને, એમ થાય કે આ લઈ લઉં, ઓલું લઈ લઉં, બહુ મસ્ત બધાય છે. તડકાના અને છાયાના બધાય ફૂલ છોડ છે. જો અત્યારે આ ભાઈ અહીંયા પાણી પાય છે અને જો બધાય ડેકોરેશન આઈટમ છે ઘણી બધી, અમુકના તો નામેય ન આવડતા હોય આપને, એવા બધાય છે. જો સાહેબ જો આગળ જાય, હમણાં મને જ ના પાડતા હતા કે તારે ફૂલ લેવા હોય ને ઓલું લેવું હોય ને, અને પોતે જો અત્યારે જાય છે વા. મારે છે ને છાયામાં થાય ને એવું છે ને ડેકોરેશનનું એક ફૂલ છોડ લેવા છે ને એકાદું ફૂલવાળું લઈશ, જોઈએ હવે હું લઈએ. જો હા બસ ઈ જ ઈ જ. હાલો ફ્રેન્ડ, તો ફૂલ ઝાડની ખરીદી થઈ ગઈ છે અને આ ખુશીમાં હું મારા તરફથી સાહેબને આપું છું ગુલાબ. આ લગ્નના એકવીસ વર્ષ પછી મેં પહેલી વખત સાહેબને ફૂલ આપ્યું છે મારા તરફથી.
હા
હાલો તો મળ્યા ઘરે જઈને. ચલો
હાલો
મળ્યા ઘરે જઈને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બાર વાગ્યાનો ને અમે જો રખડતા ભટકતા જો અહીંયા પહોંચી ગયા છે ને અંજુ થાકીને તે થઈ ગઈ.
ઘરે પહોંચી ગયા, અહીંયા નહીં ઘરે પહોંચી ગયા.
આ ઘેરે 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 તડકો લાગી ગયો.
સાહેબને તડકો લાગી ગયો, કેમ કે અત્યારે ઉનાળા જેવો તડકો છે. આમ તો જો પોણા બાર વાગ્યા છે, ધોમ તડકો, માથું ફાટી જાય, જેવા તેવા માણસને એટેક આવી જાય એવું ખરેખર એવું વાતાવરણ છે. જ્ઞાન તો એ થોડોક ઠંડો પોર હતો, મને એમ કે સાડા દસ પોણા અગિયાર વાગે તમે પાછા આવતા રહેવું, પણ સાહેબ પહોંચાડે ટાઈમે નહીં. બે ત્રણ જગ્યાએ અમે ગયા, એક જગ્યાની વાત હતી કે એક જ જગ્યાએ જવાનું છે. ને પછી સાહેબે કોથરામાંથી બિલાડું કાઢ્યું કે અહીં હવે આવ્યા છે તો અહીંયા જઈ આવીએ ને વાંઈ જઈ આવીએ ને વાંઈ જઈ આવીએ ને, એટલે સેજે ગણો બધાય દસ પંદર મિનિટ અડધી કલાક ગણો એટલે ટાઈમ થઈ જ જાય ને. તો સારુંમાં રસોઈ નહોતી કરવાની કે પરબારું જવાનું હતું આજ જમવા, નહીંતર આવીને કઈ રસોઈ બનાવવાની?
હવે તો નહીં કે ને કોઈ દી. હવે કહેજે તું કહીશ કે મારે આવું ગામડે તમારા ભેગું આવું.
શું કહીશ? એ તો ક્યાં જાવ, છૂટકા વગરની વાત છે. મારે આવવું જ પડે એમ હોય તો આવવું જ પડે, ના પાડું કે હા પાડું.
હમ
મારે થોડી ના પડાય, મારે તો તમારે પગલે પગલે હાલવું પડે. તમારે એને ઘર બાયનું મારાથી ના પડાય, એટલી મારી તાકાત કે હું ના પાડું?
હૈસે હૈસે.
તો હાલો, જો આ ફૂલ છોડ કેટલા બધા લઈ આવી છું, એમાં ડેકોરેશનના ઝાડવાય છે અને ફૂલના ઝાડ છે. પણ અત્યારે આને છે ને રાખી દઉં અહીંયા જ, કે આ સાઈડમાં મૂકી દઉં. આનું વૃક્ષારોપણ છે ને બપોર પછી કરો, અત્યારે ને નહીં હો, હું થાકી ગઈ, મારા પગ દુખે બાપા.
હાલ ભેગા ભેગ થઈ જાય અંજુ. ના ના, થઈ જાય.
ગાડી બે બેન ગાડી હાંકવી હારી હો, પાછળ બેહું ને એના કરતા.
હા,
પણ સાહેબ એક ફોર વ્હીલ નથી લેતા, તડકાના હાવ તપતી નહીં થાય.
શું કરે મારે ધારું?
અને
શું કરે?
ડાગલા જોવે દાદી દીકરી બે જવું જો બાકી મજા આવે.
મજા આવે એવું છે.
બાની મજા આવી.
નિશાળે જાય, ભણવા જાય, કેવા કપડા, કેવા ફરાક ધારા એવા.
ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હજી ધારાને જો આમ જો પોણા બાર જ થયા, મેં તો અંદાજે કીધું હતું પોણા બાર જ થયા, હજી પોણા બાર વાગે ભાખરી નાસ્તો થાય.
હમ
તે કયા ઉઠ્યા?
તમે હજી કણિયા બાપા પી ગયા હશો.
તા ઉઠી ગઈ તો નાસ્તો નતો કર્યો તે અત્યારે નાસ્તો કરે?
નહીં, હજી ચાય પડ્યો નથી કરતી.
બોલો, આ કાર્ટૂનમાં થયું ને.
એટલે હા, મજા આવે એવું છે જો.
આમે ધારાની પાલી છે ને બે જગ્યાએ વધારે હાલે, સાહેબ પાસે અને બા પાસે. બાને જેમ કે ને એમ બા નાચે એટલે એને મજા આવી જાય. હું કે માનવ હોય ને તો અમારી પાસે ન હાલે પાલી.
રોવડાવાય નહીં ને મારી દીકરીને.
અત્યારે જોઈ નાસ્તો કરે, હમણાં જમવા જવાનું છે, વાળે ધોવાના છે એ બેન. અને જો પાછું પિંક પિંક કલરનું ફ્રોક પહેરી લીધું.
ફ્રોક કેવા હતા કા ધારા?
એને આ તો એવું ગમે છે.
એ આપણે ન
આ ગળું છે ને આનું મોટું થઈ ગયું એટલે મારે એમાં રબડ બદલાવાનું છે, એટલે હું એને પહેરવા નથી દેતી, પણ એને ધરાડી જ પહેરવું.
જો કેવું રમાડે છે, કેવું રમે જો.
તો હાલો હવે ધારાબેનને માથું ધોઈ દઉં, પાછી હરખી નવડાવી દઉં અને હું તૈયાર થાઉં ને પછી નીકળીએ પ્રસાદી લેવા. તો તમે કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હું હાડી બદલાઈ આવું. હાલો.
તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, અધુરામપુરી જો લાઇટ વહી ગઈ, મા મુસીબત છે. લાઇટવાળાને અત્યારે જ લાઇટ બંધ કરવી હતી. એક તો તડકો છે, ગરમી થાય છે અને જો ઘરમાં અંધારપટ છે. ધારાબેન હાલો ને બેન, નાઈ નાઈ કરાવી દઉં, પાછું માથું થઈ દઉં. હાલ બાર વાગી ગયા દીકરા, મોડું થઈ જાય પછી ન્યાય ભીડ છે. હાલો એ ફૂલ રાખી દે બધા, પછી વાવી દે હું. જો તડકો કેવો છે. હાલો તો મળ્યા.
જો અમે જઈએ છીએ જમવા પ્રસાદી લેવા અને અંજુ રેકોર્ડ બ્રેક કરી નાખ્યો,
હું રેકોર્ડ બ્રેક કરો, ફટાફટ તૈયાર થઈ ગઈ.
ફટાફટ તૈયાર થઈ ગઈ એમાં.
ઘરે હોય ને તો વહેલા મોડું જાય ને તો હાલ સાહેબ. આપણે ત્યાં જઈએ ને ત્યાં પ્રસંગમાં ટાઈમસર પહોંચીએ તો વધારે સારું. આપણે એક હાટુથી રાહ જોઈને બેહે ને એને એકને તો જમવાનું દેવું નથી કે બે વાગે આવશે તો હાલશે, અને એટલું માણસ હાચવવું.
હમ
તો હાલો ત્યાં જઈને મળીએ અને શક્ય થાય તો વિડીયો બનાવશું, નહીંતર ઘરે આવીને પાછા મળશું. ફ્રેન્ડ સમાજે પહોંચી ગયા ને ભીડ એટલી છે ને, તો ચારે બાજુ ગાડીઓના થપ્પા જ છે, રસ્તો આખો બ્લોક, પોલીસની ગાડી એવી હતી હમણાં.
ભીડ એટલી છે ને, જો
લાઈનમાં ઊભો
આમાં હવે સ્વામીના દર્શન કરવા બહુ અઘરા છે, કેમ કરવા એ જોવાનું. હે સાહેબ, હાલ તારાને પાણી ભરે. હાલો ફ્રેન્ડ, બધા આવી જાઓ પ્રસાદી લેવા. પ્રસાદીમાં છે કઢી ખીચડી, ગુંદી, ભરેલ રીંગણાનું શાક, રાયતા મરચા, રોટલી અને રોટલા અને ઠંડી છાશ. એ હવે લેવા જવાની છે. તો હાલો બપોરા કરી લઈને તમે બધા આવી જાઓ સ્વામિનારાયણની પ્રસાદી લેવા ને મળીએ. અત્યારે તમે ભીડ જોવ ચારે બાજુ, ચાર પાંચ સ્ટોલ છે લેડીઝમાં જ, બૈરાઓમાં, પુરુષોને અંદર છે પ્રસાદીની સુવિધા. ઠંડી છાશ જો અહીંયા છે અને જો અહીંયા મોટા મોટા કુલર રાખ્યા છે એટલે તડકાની ગરમી ન થાય અને કોઈ ભક્તોને છે ને મુસીબત ન થાય. અને સ્વામીનું આસન જો અહીંયા છે. અને સ્વામીજી આવ્યા હતા અગિયાર વાગે, તો દર્શનનો લાભો તો ન મળ્યો, કેમ કે મોડું થઈ ગયું આવવામાં. તો હાલો હવે બેસી જઈએ બધા પ્રસાદી લેવા. હાલો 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 હાલો, તડકો થઈ ગયો છે ખતમ હો, વાત જવા દે એવો. હાલો જો ભીડ કેટલી છે. શું છે ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એક વાગ્યાનો ને અમે અડધી કલાકમાં છે ને જમીન આવતા રહ્યા. પેલો રેકોર્ડ તૂટ્યો એવો કા સાહેબ કે ગયા એવા ફટાફટ પ્રસાદી લઈને આવી ગયા, નહીતર તો શાક ઉત્સવમાં એટલી ભીડ હોય ને.
સુવિધા એટલી મસ્ત હતી, કોઈ ગીર્દી જ ન થાય.
હમ કે અલગ અલગ કેટલા સ્ટોલ હતા, એટલે ક્યાંય ભીડ ન થાય ને આયોજન સારું હતું.
અને ધારાબેને છે ને ખાલી છે ને ખીચડી જ ખાધી હો, કોઈ વસ્તુ ખાધી નથી. લીધી મારે ને બાને ખૂટાડવી પડી.
એ
એ પાર્સલ બેન હવે ઘડીક રહીને થાકી ગયા હો.
અત્યારે બપોર બપોરે ઉઠીને
અને ધારા જો તડકાની લાલ ચોર થઈ ગઈ, આમ જો ટેટા જેવી. કેમ કે અમે હાલીને ગયા તા કા, અને ગાડી લઈને નહોતા ગયા, કેમ કે ત્યાં એટલી ભીડ હતી ને ગાડી ક્યાં રાખવી ને એ ઉપાધિ હતી.
હાલીને જઈને હાલીને જ ગયા હતા. પાર્કિંગની સુવિધા હતી.
અને બા સીધા જ વયા ગયા છે એની ઘરે અને અમે આવી ગયા અમારી ઘરે. તો હાલો હવે થોડીક વાર આરામ કરીએ, કેમ કે સવારની આજ તો સાડા પાંચ વાગ્યાની આમનમ જ છું. રવિવાર હતો પણ મારા માટે રવિવાર નહોતો, મારે તો બધાય વાર હરખા. ધારાને સ્કૂલે જવાનું હોય તોય વહેલું ઉઠવાનું, ન જવાનું હોય તોય વહેલું ઉઠવાનું.
હવા કાંઈ
અને કાલ તો પાણીનો વારો આવી જાય બાપા, પાણીનો વારો તો ખાય ઘા આવે હો હાવ ભગવાન.
હા,
તો હાલો સાહેબ તો જો પાંચ ઉપર પંખો રાખીને હવા ખાય. કેમ ત્યાં કઢી ખીચડી નહોતા ખાધાતી, હવા ખાવ.
એ પેટ તો ભરેલું હતું.
અને રસ્તામાં એ છે ને થોડુંક એવું અમારે અત્યારે કજિયો થઈ ગયો હતો રિક્ષાવાળા રે. સાહેબને મેં માન પાછા વાયરા અને ફોહલાવીને ઘેર લઈ આવ્યો, નહીંતર આજે તમારે ધબધબાટી બોલી જત કા.
અરે માથાકૂટ કરત નહીં, એને સમજાવ્યો તો અમુકનો લેતો પડ્યો. મેં પાછળ
હામો બાજતો તો ધારા જરાક રહી ગઈ. ધારા છે ને ધારાની ઉપર રિક્ષા ચડી જત. બાપ દીકરી બે હાઈલા આવે અને જોતો નથી પાછળ.
પાછળ જોતો નથી, પાછળ જવા દીધું.
અને રિવેસમાં રિક્ષા લીધી ને એમાં પેસેન્જરે બેઠા હતા. સાહેબ બોલ્યા ને તો એ તો બહાર નીકળી ગયો. પછી મારે બોલવું પડ્યું ને પછી કેટલું માણા ભેગું થઈ ગયું હતું.
એ બાજુ બાજુ વાળા હંધાઈ કહેતા હતા, હંધાઈ કહેતા હતા કે તારો વાક છે, તોય નહોતો માનતો.
એ વિડીયો તમારે શેર કરવાની જરૂર હતી, પણ બધાય કહેતા હતા તોય માનતો નહોતો. પછી હું બોલી ને એટલે થોડોક પાછો વળ્યો કે હવે આપણું હાલ એમ નથી, એટલે બને ત્યાં લગી હું સાહેબને ન બોલવા દઉં, કેમ કે હું છું પછી તો સાહેબને બોલવાની જરૂર હોય, ઘટે નહીં. ક્યાં સાહેબ? ના ખરેખર વિડીયો બનાવવાની જરૂર હતી, પણ મેં કીધું હવે ક્યાં આની હારે લપ કરવી ને ભેજામારી કરવી.
આપણે ભેજામારી નહોતા કરતા, આપણે તો એને પ્રેમથી કીધું તો અમુકનો લેતો પડ્યો.
હા પ્રેમથી જ કીધું હતું, પણ કોઈ વાતે સમજતો જ નહોતો કે નહીં કે હે.
પછી રાયડું પછી રાયડું રાખવી પડી.
હા ને પાછો શું કે ખબર એ કે હાલવા વાળા નહીં જોઈને હલાઈ કે લે બોલો, એટલે સાધન વાળાને જોવાનું નહીં, હાલવા વાળાને જ જોવાનું.
પાછળ રિવર્સમાં મેં કીધું ભાઈ જવા દેવું હોય તો આમ જોવાનું દવા ફેરી જોઈએ ને ત્યાં પછી પાછળ લેવા દેવા.
હા કે પાછળ રિવેસમાં રિક્ષા, ગાડી, ફોર વ્હીલ તમે કંઈ પણ લ્યો તો પાછળ તો જોવું કે કોઈ હાલે કે નહીં.
એ વાતો કરવામાં પાછી પાછી લીધી તો પાછી એક ગાડી વાળાને મારી દીધો.
ટુ વ્હીલ વાળાને ઠોકી દીધો તો ગયો હેઠો, ટુ વ્હીલ વાળા એ બાજતો હતો.
એ બે બાજુ મીંડા પછી
હા પછી એ બે બાજતા હતા ને અમે નીકળી ગયા, એવું હતું. તો હાલો એટલે જમવા ગયા હતા ને તો જમી આવ્યા અને થોડુંક બાધી આવ્યા પછી.
કોટો પૂરો કરી આવ્યો ને, કોટો પૂરો કરી આવ્યો.
હે
આમ તો બાજતા કાયમ એમાં કોટો પૂરો કરી લીધો.
હા આજ અમે બે નો બાંધ્યા, બહાર બાંધી આવ્યા કે.
એમ ન થવું જોઈએ કાંઈ ભાઈ નથી.
હા ખરેખર તમારી એને શેર કરવાની જરૂર હતી, પણ સાહેબને ને બેયની બોલાચાલી થતી હતી ને એટલે મેં કીધું માણા ભેગું થઈ ગયું હતું બહુ, એટલે મેં કીધું અહીં ભેજા મારીને ખોટું તકલીફ થાય ને ઓલું થાય એના કરતાં મેં કીધું રહેવા દઉં. સાહેબને ફોન લાવ્યા, પણ ઓલો ભાઈ છે ને સાહેબ ધીમે ધીમે સમજાવતા હતા અને ઓલો બહુ ઉગ્ર થઈ ગયો તો ગેરશબ્દમાં આવી ગયો. પછી મારે મેદાને ઉતરવું પડ્યું કે ભાઈ તું બોલે ને તો હું હજી અહીં ઊભી ને એની ઘરવાળી હતી કે મારી ઘરવાળી બોલશે તો મેં તો રિક્ષા નીચે ઉતરી જાય એટલે આગળ બોલીએ ખબર પડે. પણ એની ઘરવાળી સમજુ હતી, એને ખબર હતી કે એના ઘરવાળાને વાક હતો, એટલે એને કીધું બેન જવા દ્યો કઈ નહીં હોયરું.
ઓલા બેઠા હંધાઈ કહેતા હતા કે તારો વાઘ છે.
હા, એટલા સાક્ષી એટલા ઓટા ઉપર બેઠા હતા, દુકાનવાળા બધાય કહે છે કે ભાઈ તારો વાંક છે, તો કે નહીં, કે આ કે તમારે એક પર હાલવાનું. બોલો, કોઈ વાતે આપણું હાલવાનું નહીં. એટલે ટુ વ્હીલ વાળા કે રિક્ષાવાળા કે ફોર વ્હીલ વાળા હોય, કોઈ પણ હોય, એટલે આગળ પાછળ જોઈને સાધન નાખો. કોઈ ગઈઢું માણસ જતું હોય, કોઈ નાનું છોકરું જતું હોય, કોઈ લેડીઝ જતી હોય, તમારું કોઈ ફેમિલી મેમ્બર હોય, આવી રીતના ભટકાઈ જાય લાગે ને તો હેરાન થઈ જાય, તમે મુસીબતમાં મુકાઈ જાઓ અને સામું માણસ મુસીબતમાં મુકાય.
એ ભૂલ હંધાઈથી થાય.
હા
મેં એ ભાઈને એ કીધું, ભૂલ હંધાઈથી થાય પણ તમે જો
હા, એ હામું બાંધવાનું મંડાય કે લેતું ન પડે, હામા માણાનું જોવાય. એટલે આવું બધું હોય. ક્યારેક ક્યારેક આવી નાની વાતમાં મોટો ઉગ્ર ઝઘડો થઈ જાય અને પછી આમાં છે ને ન બનવાનું બની જાય. જો થોડુંક એવું આપણે સમજદારી ન દેખાડીએ ને તો, કેમ કે હાથાપાઈ ઉપર આવી જાય એવું થઈ જાય. કેમ કે કારને ગિરનાર ન હોય અને ઝઘડો કરવા વર્ગે પછી કોણ શું બોલતું હોય કંઈ નક્કી ન હોય. પછી સાહેબને કીધું કોયરું એના જેવું આપણે ન થવાય, કેમ કે અમુક માણસને સમજાવો ને તો એ સમજે જ નહીં, એ મગજ વગરની ગાડી હોય એટલે એની હારે લપ ન કરાય, પછી જાતું કરી દીધું.
નથી કહેવત જનાવરની જાત છે, આ જનાવરની જાત.
હા, એ સમજે જ નહીં. સારું હાલો, તો હવે થોડીક વાર આરામ કરીએ અને પછી મળીએ. ને પછી જો આ બે પાર્સલ અનબોક્સ કરીને હું તમને બતાવીશ કે એમાં શું છે ને કેવી વસ્તુ આવી. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. નહીં નહીં, હું થાકી ગઈ.
ફ્રેન્ડ, ટાઈમ છે છે ચાર વાગ્યાનો. અંજુને
અંધાના ચા પાણી પી લીધા છે. આજ તમને નથી બોલાવ્યા ચા પીવા, કેમ કે ઉતાવળ હતી અમને આ પાર્સલ ખોલવાની. તો હાલો પાર્સલ અનબોક્સિંગ કરીએ ને જોઈએ કે મેં શું મગાવ્યું હતું. તો આ છે સિલિકોનના ઢાંકણા. જરા એક વાટકો લેવી તો બેન જતો. ફ્રીજમાં કંઈ પણ વસ્તુ આપણે મૂકીએ ને તો વાટકામાં કોઈ થોડુંક એવું શાક વધ્યું હોય કે મલાઈની તપેલી હોય, દૂધ હોય કે કંઈ એવી વસ્તુ, તો એની છે ને આખી ફ્રીજમાં સુગંધ આવે. અને ઘણી વખત, હા ઘણી વખત એવું થાય કે આપણે ડીશ ઢાંકીને મૂકીએ ને તો આપને ખબર ન હોય ને ભૂલી જાય, તો બે ત્રણ દિવસ લગી એમાં ને એમાં પડ્યું રહે, પછી આપને યાદ ન આવે.
સ્મેલ નો આવે. હા,
આ જો સિલિકોનના છે ને કેટલા નંગ છે, છ નંગ મંગાવ્યા મેં, નાની મોટી સાઈઝના આવા ઢાંકણા છે સિલિકોનના, જે ગમે એની ઉપર ઇઝીલી આવી રીતના છે ને ઢંકાઈ જાય, એટલે કે વાટકો કવર થઈ જાય. આ તો આ આ આવશે કા જો, એટલે આપણે આને ઢાંકી અને રાખી દઈએ ને તો આપણે દેખાય ફ્રીજમાં છે ને આ શાકની કે કોઈ વસ્તુની સ્મેલ ન આવે ને આ રીતના કવર થઈ જાય.
હમ હમ
અને આની ઉપર આપણે બીજી કઈ વસ્તુ મૂકવી ને તો મુકાય અને ઇઝીલી આપણે ઉપરથી દેખાય કે આમાં શું છે.
હમ
શાક રાખ્યું છે, કોઈ થોડોક એવો સંભારો રાખ્યો હોય, કોઈ એવી વસ્તુ હોય કે જે એના હિસાબે આપણે ફ્રીજમાં એકદમ એની સુગંધ બેસી જાય કે આપણે ગમે જ નહીં ફ્રીજ ખોલીએ ને તો શાકની કે દાળની જ સુગંધ આવે. હું તો બહુ ઓછું રાખું શાક ને દાળને એવું તો, વધારે પડતું તો મેં છે ને મલાઈ હાટું અને બીજી બટેટા બાફીને રાખું એવી વસ્તુ હાટું થઈને મેં આ સિલિકોનના ઢાંકણા મગાવ્યા છે. તો આ નાની મોટી સાઈઝના છ છે, ક્વોલિટી સારી છે, તો પેલી કવર થઈ જાય.
જો આ રીતના નાની મોટી સાઈઝના, તો ક્વોલિટી તો સારી છે, વાંધો નથી. અને ઇઝીલી વ્હાઇટ કલર મગાવ્યો, આમાં પિંક કલર હતો એટલે વ્હાઇટ જ રાખ્યો. તો ઇઝીલી આપણે તપેલીને એને ઢાંકી દઈએ ને તો દેખાય શું છે શું નહીં. અને ફ્રીજ આપણું આમ જોતા સારું લાગે.
આ દાદા બટકા નથી હજી આપણે.
અને નાના ગ્લાસને છે, કોઈ એવું કપ છે એને ઢાંકીએ. તો એક તો થઈ ગઈ આ વસ્તુ, અને બીજું છે કાતરથી જ ખોલવું પડશે,
સાવ.
હમ ઉપર આ બાજુ સ્લેબ ટેપ છે.
હા,
હા,
એટલે અહીંથી ખોલવું અહીંથી ખોલવું.
એક જ મિનિટ હો.
અહીંથી અહીંથી.
સાહેબની થોડીક મદદની સાહેબની મદદની જરૂર પડી હતી એટલે આપણે થોડીક મદદ લીધી, કેમ કે બોક્સ કઈ બાજુથી ખોલવું કઈ આઈડિયા નહોતો આવતો. તો હજી જો કેમ પેક કર્યું ને ખબર નથી પડતી.
હજી એ ઓલે ઓલી સેલો ટેપ છે ને એ ખોલ નાખ.
અહીંયાથી, હા અહીંથી સાઈડમાંથી ખોલશે એમ કયો ને.
હા, જો ત્યાં ઉપરથી ને જ ખુલશે. હા હા હમ
હમ રેડી.
હજી સાઈડમાં હે.
આ બહુ ટેપોટી મારે હો. હા, પાર્સલ મોકલું કે બોમ્બ મોકલું એ ખબર નથી પડતી. તારે એટલું બધું પેક કરીને મોકલું. વાહ,
બોક્સ
આ છે શાકભાજી ફ્રૂટ રાખવાનું બોક્સ. તો હું તમને ફટાફટ બતાવી દઉં.
કોકે બીજા કોકે મગાવ્યું હોય તો
આ કાલે જ પાર્સલ આવ્યું. અંદર આવી પ્લાસ્ટિકની એક ટ્રે છે, આની અંદર રાખવાની, અને આની ક્વોલિટી બહુ સારી છે. અને શાકભાજીનું જે આપણે બાસ્કેટ હોય ફ્રીજમાં, એની અંદર આપણે આ સેટ કરીને રાખી દઈએ ને ને શાકભાજી ભરવાનું છે.
અને
જેમ કે ધાણા છે, ભીંડો છે, ગવાર, ચોરી છે, ઝીણું ઝીણું શાકભાજી હોય કે આપણે જબલામાં ભરીને રાખતા હોય ને ઘણી વખત જરૂર પડે ને ત્યારે આપણે એ મળે નહીં, ખૂણામાં એક બાજુ એ દબાઈ જાય. અને જ્યારે એ શાક બનાવવાનો વારો આવે ને ત્યારે એ શાક ખરાબ થઈ ગયું હોય ફ્રીજમાં. ઘણી વખત એવું થાય, તમારે એવું થતું હોય, મારે ઘણી વખત એવું થાય.
હમ
તો આમાં બોક્સમાં રાખેલું હોય ને તો આપણે ફ્રીજનું ખાનું ખોલીએ ને અને શાકભાજીનું બોક્સ કાઢીએ ને તો આપણે સામે જ દેખાય કે ભાઈ આમાં આ શાકભાજી પડ્યું છે ને આપણે બનાવવાનું છે. કોઈ પણ વસ્તુ તમે આમાં રાખી શકો, મરચાં, ધાણા, ભીંડો, ગવાર, ઝીણી આઈટમ ગમે એ રાખી શકો, રીંગણા છે, બધું આમ એના સામે દેખાય તમને. તો આ એક ઇઝી થઈ જાય. અને ફ્રીજનું જે આપણે શાકભાજીનું બોક્સ છે ને એ એકદમ સેટ લાગે. આવી રીતના જો સાઈડમાં આ બોક્સ એકની ઉપર એક રાખી દો એટલે આરામથી જગ્યા એટલી ન રોકે. અને ફ્રીજનું જે શાકભાજીનું ખાનું છે ને એ પણ આપણે એક્સ્ટ્રા ઉપયોગમાં આવે ને બીજી વસ્તુ આપણે રાખવી હોય તો એ રાખી શકીએ. તો હાલો, આમાં તો થોડીક એક મિસ્ટેક આવી ગઈ એટલે આ તો રિટર્ન કરવું પડશે અને ફરી પાછું કરવું પડશે ઓર્ડર, કેમ કે ચાર બોક્સ હતા ને અત્યારે ત્રણ બોક્સ અને બે જ ઢાંકણા આવ્યા. તો હાલો, આ હતી મારી ઓનલાઈનની શોપિંગ. હજી એક પાર્સલ બાકી છે, હવે એ ભગવાન કરે ને બરાબર આવે તો સારું. એક બરાબર નીકળ્યું અને એક ફોલ્ટ વાર નીકળ્યું.
કાલે પાછું આવશે કાલે
તો હાલો, આ તો મારો વિડીયો તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
નાખી દે
જય ભોલેનાથ.
અને તમારી એરે ક્યારે એવું ઓનલાઈન આવી રીતના થાય, ખરીદી કરી હોય તો ભૂલ થાય. મેં ઓર્ડર કર્યા ત્યારે ચાર જ બોક્સ હતા ફાઇનલ. તો હજી હું એક વખત હમણાં ચેક કરી લઉં અને પછી આને રિટર્ન કરી દઉં. જોઈએ. હાલો, હજી આવ્યું એને બે દિવસ જ થયા, કેમ કે સાત દિવસ લગી રિટર્નની પોલિસી હોય.
એ ભાઈ ને ભેગું.
ભેગું બે દાખલા આવ્યા.
બે જ ઢાંકણા આવ્યા, એક ઢાંકણું આપ્યું અમને.
તો તો હજી રાખી લે.
હા, એક ઢાંકણું આવ્યું હોત ને તોય રાખી લે, પણ પૈસા પૂરા દીધા સાહેબ. અને કેમ, અને હું તમને પછી નેક્સ્ટ વિડીયોમાં કહીશ કે આની કિંમત શું છે. અત્યારે તો અમારા ધારાબેનને વધારે ઉતાવળ છે. તો હાલો, આવજો, જય ભોલેનાથ.
લાવ.